ભારતના કેરળની એક નર્સ nimisha Priya, જેમના પર હાલ યમનમાં એક હત્યાના કેસમાં ફાંસીની સજા સુનાવવામાં આવેલી છે. તેના પર મહત્ત્વની વાત તો એ છે કે રાષ્ટ્રપતિ દ્વારા એને મંજૂર પણ મંજૂરી પણ આપવામાં આવી. તો આજે આ વિડીયોમાં આપણે એના વિશે માહિતી મેળવશું, સાથે જોઈશું એના માતા પિતા દ્વારા ભારત સરકારને અપીલ કરવામાં આવેલી છે કે એમની દીકરીને બચાવી અને પાછી ભારત લાવવામાં આવે. તો હવે આગળ ભારત સરકાર આના વિરુદ્ધ શું પગલાં લેશે તથા એને હત્યાની સજા એમાં ફાંસી આપવામાં આવશે તો શું હતું એ કારણ અને શું હતું સંપૂર્ણ આ ઘટના, એના વિશે માહિતી મેળવશું. નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ખૂબ મહત્ત્વના ટોપિકની ચર્ચા કરીશું. ભારતના કેરળની એક નર્સ જેને યમનમાં ફાંસીની સજા આપવામાં આવેલી છે અને મહત્ત્વની વાત તો એ છે કે તેના રાષ્ટ્રપતિ દ્વારા એ ફાંસીની સજાને મંજૂરી પણ આપવામાં આવી છે. તો હવે અહીં આગળ કેરળમાં જે નર્સ હતી એ નર્સના માતા પિતા દ્વારા ભારત સરકારને અપીલ કરવામાં આવેલી છે કે કોઈપણ કારણોસર એમની દીકરીને બચાવવામાં આવે. તો હવે આમાં ભારત સરકારે કયા પગલાં લેશે તથા એ જે નર્સ છે નર્સને અમનમાં યમનમાં ફાંસીની સજા કેમ આપવામાં આવી એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. ચલો શરૂઆત કરીએ. ભારતની નર્સને યમનમાં થશે ફાંસી, તો ભારત સરકાર એની વિરુદ્ધ શું પગલાં લેશે? Who is Nimisha Priya? આ જે નર્સ છે એનું નામ છે nimisha Priya, તો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. યમનમાં ભારતીય નર્સને અપાશે ફાંસી. યમનની જેલમાં કેદ ભારતીય નર્સ nimisha Priya ધીમે ધીમે ફાંસીના માંચડાની નજીક સરકી રહી છે. નિમિષા પ્રિયાને તેના બિઝનેસ પાર્ટનર તલાલ અબ્દો મહદીની હત્યાના કેસમાં અદાલતે સજા એ મોતની સજા ફરમાવી છે. તો શું હતું આની પાછળનું કારણ, તો જોઈએ સંપૂર્ણ વિગતવાર. નિમિષાની ફાંસીના ઓર્ડર પર યમનના રાષ્ટ્રપતિ રશદ મુહમ્મદ અલી અલીમીએ મંજૂરીની મહોર મારી દીધી છે. આ દરમિયાન કેરળના કોચીમાં રહેતા નિમિષાના પરિવારે નિમિષાને બચાવી લેવા માટે ભારત સરકારને અપીલ કરી છે. આપણી સરકારના વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું છે કે નિમિષાને બચાવવા માટે સરકાર તમામ વિકલ્પો પર કામ કરી રહી છે. યમનમાં એવો કાયદો છે કે જેની હત્યા થઈ હોય એનો પરિવાર એ હત્યા કરનારને જો માફી આપે, કેસ પાછો લે અને તો જ એને માફી મળી શકે. એટલે હત્યા કરનારને માફી આપે તો ફાંસીની સજા રદ થઈ શકે છે. જેની હત્યા થઈ છે તે તલાલ અબ્દો મહદીના પરિવારે બ્લડ મની પેટે વીસ હજાર ડોલર માગ્યા હતા. હવે એ આગળ જો આ બ્લડ મની એટલે આટલા જો રૂપિયા ચૂકવવામાં આવશે તો એ એ પરિવારે પોતાનો જે કેસ છે એ કેસ પાછો ખેંચશે તો આ સજામાં માફી મળી શકે.
આપણી સરકારે આ રકમ ઉપરાંત બીજા ખર્ચ પેટે કુલ અડત્રીસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી આપ્યા છે. એટલે સરકાર દ્વારા ના ટ્રાન્સફર થાય, પણ અલગ અલગ જે ડોનેશન આપતી સંસ્થાઓ હોય એના દ્વારા એ રૂપિયા ટ્રાન્સફર થઈ શકે અને ટ્રાન્સફર કરી અને જે બ્લડ મની ચૂકવી અને આ સજામાંથી માફી મેળવી શકાય. બ્લડ મનીની ચૂકવણી પછી નિમિષાને ફાંસીની સજા માફ થઈ શકે, પણ એવું થયું નહીં. નિમિષા પ્રિયાનો જન્મ કેરળના ઇડુક્કીમાં થયો હતો. તેની પાસે ભણવાના પણ પૈસા હતા નહીં. બે હજાર આઠમાં નિમિષાએ નર્સ તરીકે કામ કરવા માટે કેરળથી યમન ગઈ હતી. એટલે બે હજાર આઠમાં જે નર્સ તરીકે કામ કરવા માટે કેરળથી યમન ગઈ હતી. યમનની રાજધાની સુનામા સુનામામાં આવેલી સરકારી હોસ્પિટલમાં નિમિષાને કામ મળી ગયું હતું. વર્ષ બે હજાર અગિયાર મેરેજ કરવા માટે નિમિષા કેરળ પાછી આવી હતી અને કેરળના જ ટોમી થોમસ સાથે મેરેજ કરી અને બંને ફરીથી યમન ચાલ્યા ગયા હતા. ડિસેમ્બર બે હજાર બારમાં ટોમી થોમસ યમનથી પરત કેરળ આવી ગયા હતા. એટલે એમની એમની દીકરી એ બંને પરત પાછા આવી ગયા હતા. એમને કોઈ સારું કામ ત્યાં આગળ મળ્યું નહોતું. જ્યારે આ નિમિષા પ્રિયા હતી એ ત્યાં નર્સ તરીકે એમનું સારું વ્યવસાય હતો, એટલે તે ત્યાં રહ્યા. નિમિષાએ નોકરી છોડીને પોતાનું ક્લિનિક શરૂ કરવાનો નિર્ણય કર્યો. ત્યાં આગળ જેમ ખર્ચ વધતો ગયો, પોતાનું ઘર લીધું, એટલે એ માટે જે ખર્ચ વધ્યો એનાથી નોકરી છોડી અને પોતાનું અલગ એક ક્લિનિક શરૂ કરવાનો વિચાર કર્યો. પણ યમનમાં એક એવો કાયદો છે કે પોતાની જો કોઈ ધંધો શરૂઆત કરવી હોય, કામ ધંધો, તો એમાં યમનના એટલે ત્યાંના પોતાના એક વ્યક્તિનો આ ધંધામાં ભાગ હોવો જરૂરી છે. એટલે તેના સ્થાનિક લોકોનો ભાગ હોવો આમાં જરૂરી છે. યમનના કાયદા અનુસાર કોઈ વિદેશી કામ ધંધો કરવા ઈચ્છે તો એક સ્થાનિક વ્યક્તિને બિઝનેસ પાર્ટનર તરીકે રાખવો પડે. યમનના સનામાં કાપડની દુકાન ચલાવતા દલાલ અબ્દો મહદી સાથે નિમિષાની ઓળખાણ હતી. હવે આજે તલાલ અબ્દો મહદી જે હતા, એમની જે પત્ની હતી, એમની પત્નીની ડિલિવરી સમયે જ્યારે એમની દીકરીનો જન્મ થયો તે સમયે જે હોસ્પિટલમાં હતા એ હોસ્પિટલમાં આ જે નર્સ હતી એ કામ કરતી હતી, એટલે ત્યાંથી એમની ઓળખાણ થઈ. હવે આ નર્સને પોતાનું ક્લિનિક અલગ ખોલવું હતું અને યમનના કાયદા પ્રમાણે ત્યાં આગળ નવો ધંધો કોઈ વિદેશીએ શરૂ કરવો હોય તો તે જ દેશનો એટલે સ્થાનિક કોઈ વ્યક્તિ એમાં પાર્ટનર હોવો જરૂરી છે. તો એમની ઓળખાણ આ તલાલ અબ્દો મહદી સાથે હતી. તલાલ નિમિષાએ ક્લિનિકમાં પાર્ટનર બનાવવા માટે મનાવી લીધો. નિમિષા અને તેમના પતિ ટોનીએ તેમની જેટલી બચત હતી તે નવું ક્લિનિક શરૂ કરવામાં લગાવી દીધી. જરૂરી નાણાંના તેત્રીસ ટકા જ નાણાં એ નિમિષા ભેગી કરી શકી, જ્યારે સુડસઠ ટકા જે નાણાં હતા એ તલાલના હતા.
નિમિષા અને તલાલે સાથે બિઝનેસ શરૂ કર્યો. પછી તલાલ બધાને એવું કહેવા લાગ્યો કે તે નિમિષા સાથે લગ્ન કરી દીધા છે. એટલે માટે અહીંયા આગળ ફક્ત જે ધંધો હતો પાર્ટનરશીપમાં, એ ધંધો શરૂ કરવાની વાત હતી, પણ એમાં તલાલે શું કર્યું? તલાલ અહીંયા આગળ કેરળમાં લગ્નમાં નિમિષાની સાથે આવેલો હતો, તો એના જે લગ્નના ફોટા હતા એ ફોટા ચોરી કરી એમને પોતાની સાથે લઈ ગયો. પછી કોમ્પ્યુટરાઇઝની મદદથી ફોટા ફેરફાર કર્યા અને આ જે બિઝનેસ શરૂ કર્યો એના પછી એને કેટલાક ફોટા અને વિડીયો વાયરલ કરી અને પોતે એ નિમિષા સાથે લગ્ન કરેલા છે એવો દાવો કર્યો. તલાલે નિમિષા સાથેના લગ્નના ફોટો તથા ડોક્યુમેન્ટ પણ તૈયાર કરી લીધા હતા. મામલો યમનની કોર્ટ સુધી પહોંચ્યો હતો, પણ તલાલના પુરાવા હતા તે માન્ય રખાયા. જ્યારે આ કેસ કોર્ટમાં પહોંચ્યો એટલે તલાલ પાસે જે ખોટા તો ખોટા, પણ જે પુરાવા હતા એ પુરાવા કોર્ટમાં સાચા સાબિત થયા અને એને માન્ય રાખવામાં આવ્યા. તલાલે નિમિષાને પાસપોર્ટ પણ પડાવી લીધો હતો. એટલે તલાલે નિમિષાનો પાસપોર્ટ પણ લઈ લીધેલો હતો, જેથી એ યમન છોડી અને ભારત પરત ના આવી શકે તે માટે. અહીં આગળ પાછળ તમે ફોટો જોઈ શકો, nimisha Priya જે નર્સ હતા તે, બાજુમાં એમની માતા. અહીં આગળ ફોટો એમના પાસપોર્ટનો આપેલો છે. તલાલ ક્લિનિકની આવકમાંથી નિમિષાને હિસ્સો પણ આપતો ન હતો અને ડ્રગ્સનું વ્યસન કરતો અને વ્યસન કરી અને મારપીટ કરતો હતો. તલાલ સામે યમનમાં નિમિષાએ ઘણી ફરિયાદો પણ દાખલ કરી હતી, પણ યમનમાં શરિયા કાનૂન ચાલે છે એટલે મહિલાઓને વધારે અધિકારો આપવામાં આવતા નથી. તેને તલાલની હત્યાનું ષડયંત્ર કર્યું. એટલે પાસપોર્ટ મેળવવા માટે એને શું કર્યું? એને બેભાન કરી અને પાસપોર્ટ લઈ અને એને ભારત આવવાનો પ્લાન બનાવ્યો. બેભાન કરવા માટે એને જે ઇન્જેક્શન દ્વારા તલાલને જે ડોઝ આપવામાં આવે, ડોઝનું પ્રમાણ વધારે હતું, જેનાથી તલાલનું મૃત્યુ થયું. અને મૃત્યુ થયું એ કેસમાં અને ત્યાંની સરકાર દ્વારા, ત્યાંની પોલીસ દ્વારા પકડી લેવામાં આવી. તલાલ સામે યમનમાં નિમિષાએ ઘણી ફરિયાદો દાખલ કરી હતી. યમનમાં શરિયા કાનૂન ચાલે છે એટલે મહિલાઓને એક હદથી વધારે અધિકારો મળતા નથી. તેને તલાલની હત્યાનું ષડયંત્ર કર્યું. તેનું કહેવું હતું કે મારો ઈરાદો હત્યાનો ન હતો, મારે મારો પાસપોર્ટ લઈ અને યમનથી પાછા કેરળ આવવું હતું. અકસ્માતે તલાલ મરી ગયો અને હું પકડાઈ ગઈ. નિમિષાએ એવું નક્કી કર્યું હતું કે તલાવને તલાલને એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપી બેહોશ કરી પાસપોર્ટ શોધી યમનથી ભાગી જશે. થયું એવું કે નિમિષાથી ઓવરડોઝ અપાઈ ગયો અને તલાલનું મોત થયું. તલાલના મોત પછી તેની લાશને ઠેકાણે પાડવાનું કામ પણ નિમિષાએ કર્યું હતું અને તેને ક્લિનિકમાં કામ કરતી એક નર્સ દ્વારા મદદ કરવામાં આવી હતી. ત્યાર પછી બંનેએ નક્કી કર્યું કે તલાલની લાશના ટુકડા કરી અને પાણીની ટાંકીની અંદર ફેંકી દેવામાં આવશે, જેનાથી કોઈને ખબર ના પડે અને એટલી ઘડી પાસપોર્ટ હોય એ પાસપોર્ટ શોધી અને કેરળથી યમનથી કેરળ પાછા આવી શકાય.
લાશની નિકાલ થઈ ગયા પછી નિમિષાએ યમનથી બોર્ડર ક્રોસ કરી સાઉદી અરેબિયા ભાગી જઈ અને ત્યાંથી ભારત આવવાનું નક્કી કર્યું. પણ સાઉદી અરેબિયા પહોંચે તે પહેલાં જ યમનની પોલીસે નિમિષાની ધરપકડ કરી લીધી હતી અને યમનની કોર્ટમાં આનો કેસ ચાલ્યો. અકસ્માતે નહીં પણ હત્યાનું કાવતરું ઘડી હત્યા કરી એમ સાબિત થયું અને ફાંસીની સજા ફરમાવવામાં આવી. અને આ ફાંસીની સજા ઉપર યમનના જે રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિ દ્વારા પણ મંજૂરી આપવામાં આવી. હવે યમનમાં ઈરાનના સમર્થનવાળા હુતી વિદ્રોહીઓનું માથું ઊંચક્યું હતું, તેથી યમનની સ્થિતિ ખૂબ ખરાબ થઈ ગઈ. એટલે એટલે યમનમાં યાંત્રિક આંતરિક યુદ્ધ ચાલતું હતું, યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી. તેથી જે ત્યાંના લોકો હતા, ભારતના લોકો અને વિદેશી લોકો, એ ભારતે પોતાના લોકોને પાછા ભારત બોલાવી લીધેલા હતા અને ત્યાં આગળ એક યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ હતી. યમનમાંથી તમામ ભારતીયોને પાછા બોલાવવામાં આવેલા હતા. યમનમાં સ્થિતિ સ્થિત ભારતીય દૂતાવાસ પણ બંધ કરવામાં આવ્યું હતું. ગયા વર્ષે નિમિતા નિમિષાની માતાએ દિલ્હી હાઈકોર્ટમાં યમન જવા દેવાની મંજૂરી માગી હતી. એટલે નિમિષાએ ની માતાએ પોતે યમનમાં એમની દીકરી જે નર્સ હતી એમને મરવા માટે ત્યાં જવાનું આ મંજૂરી માગી હતી. સરકારે કહ્યું હતું કે યમન જવું જોખમી છે, અત્યારે રાજનૈતિક સંબંધો સારા નથી. પણ એના પછી એમની જવાબદારી પર એમને યમન જવા દેવાની મંજૂરી આપી હતી. ભારત સરકાર નિમિષાની ફાંસીની સજા રદ કરવાના પ્રયત્નો કરી રહી છે. અહીં આગળ તમે જોઈ શકો, આ કેસ એ બે હજાર પંદર, સત્તર, બે હજાર ત્રેવીસ અને હવે બે હજાર ચોવીસમાં એની સજા ફાંસી તરીકે આપવામાં આવશે. રાષ્ટ્રપતિની મંજૂરી મળી છે. હવે આવતા મહિને જો એ સાબિત થશે તો એને ફાંસીની સજા આપવામાં આવશે. હવે એના પહેલાં જોવાનું એ બાકી રહ્યું કે ભારત સરકાર એના પર શું પગલાં લેશે અને કઈ રીતના નર્સને પાછી ભારત જીવિત લાવી શકાશે કે નહીં. બાજુમાં તમે આ ફોટો જોઈ શકો. તો આ વાત હતી ભારતના કેરળની એક નર્સ કે જેમના પર યમનમાં ફાંસીની સજાનો ફરમાઈ કરવામાં આવેલી છે. તો હવે આગળ શું થશે એ જોવાનું રહ્યું બાકી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.